નમસ્કાર, હું રમેશ પટેલ રામજીયાણી. સાહિત્ય જગત કલમ ઓળખ તમારી અંતર્ગત વિષય ઝાંઝવાના જળ, મારી મૌલિક રચના, શીર્ષક સત્ય સનાતન સાર. ટકરાશે એ ચટ્ટાનોથી, જીવંત જેમનું ખમીર, બાકી જીવતી લાશ યહી, મૃત એમનું ઝમીર. આ દેહ માત્ર છે સંયોગ, ભીતર ભાસતું જડરૂપી અજ્ઞાન, ઝાંઝવાના જળ જેવા, ઝાંઝવાના જળ જેવા ઉત્પત્તિને લય છે કોને એની જાણ? દેહ ન જાણે તેહને, આ દેહ ન જાણે તેહને, ના જાણે ઇન્દ્રિય પ્રાણનું સંધાણ. ઉડે ભલે હવા વેગથી, ચરણોનું ન ધરતી પર મંડાણ. સમય ચક્રના સાંબેલાથી અહીં થાય બધાનું ખંડાણ. વળી સમય બની શમશેર ચીરે, વળી સમય બની શમશેર ચીરે ચાર યુગોની છાતી. આદ્ય નારાયણ કેરા કામણે યુગે યુગે પ્રગટે દશાવતારી. અકથ્યને મળે કથિત તત્વજ્ઞાન, અકથ્યને મળે કથિત તત્વજ્ઞાન, જે હોય આત્મજ્ઞાની. વૈદિક અપૌરુષેય વાણીમાં, પુરુષ પ્રકૃતિને ચેતનામાં, જીવન જીજીવિષાને મળતી પ્રેરણામાં, અનંતને પામવાની ઝંખનામાં, જીવન કેરા અંત પૂર્વે દિવ્ય પદમાં, જીવન કેરા અંત પૂર્વે દિવ્ય પદમાં, મોક્ષ મુક્તિનું થાય મંડાણ. લોહીના કણને, આત્મના મૂળને, માનવના કુળને, દિવ્ય જ્ઞાન કેરી તરસમાં, નિર્જીવ જીવનમાં પુરાય પ્રાણ. ત્યાં દિશે નહીં ઝાંઝવાના જળને આ જગતના કામણ, ત્યાં દિશે નહીં આ ઝાંઝવાના જળને આ જગતના કામણ. જ્યાં દિશે આંતરચક્ષુ નયને, જ્યાં દિશે આંતરચક્ષુ નયને ખુદ યોગેશ્વર ભગવાન. જ્ઞાન કર્મ ભક્તિ કેરું ગીતામાં ગુંજે માધવનું તત્વજ્ઞાન. કુરુક્ષેત્રમાં ગરજે ભીષ્મનો શંખનાદ, કુરુક્ષેત્રમાં ગરજે ભીષ્મનો શંખનાદ. કૃષ્ણની ધર્મ નીતિનું એ છે પ્રાંગણ, કૃષ્ણની ધર્મ નીતિનું એ છે પ્રાંગણ. નારાયણે ધર્યું વિરાટ સ્વરૂપ, એ જ સનાતન ધર્મનું મંડાણ. આપ્યું સનાતન જ્ઞાન, આપ્યું સનાતન જ્ઞાન, એ જ મનુષ્ય ગૌરવનું સંધાણ. જે સનાતન સત્ય સાર છે એટલો, છે સનાતન સત્ય સાર એટલો, ધર્મ ધીંગાણાની વાત શું જાણે? અધર્મી મનમાં ઓછું આણે. દિવસ ને રાત ફક્ત પ્રભુ યાદનું અહર્નિશ શરણ. અધર્મીને નથી ખબર, અધર્મીને નથી ખબર, થાય સત જીવનમાં સફળ મરણ. આંતર દર્શન બિના, આંતર દર્શન બિના, જ્ઞાન બિના, ક્યાંથી દિશે રાધે શ્યામ? ના જાણ્યો આતમ મરમ, ન જાણ્યો આતમ મરમ, થાય ક્યાંથી જીવને પ્રભુ શરણ? સર્વકાળનું છે ત્યાં ગીતા જ્ઞાન, દેહનું અંતે છે નિર્વાણ. ભવ આ છેવટનો છે રમેશ, ભવ આ છેવટનો છે રમેશ, અંતરમાં વસે જો રાધા રમણ. અજ્ઞાન કેરા ઝાંઝવાના જળ થાશે દૂર, રાધે શ્યામનું થાય જો ભીતર રટણ, રાધે શ્યામનું જો થાય ભીતર રટણ. ધન્યવાદ, આભાર, જય ગુરુદેવ.